હેલો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાતના સિંગર એવા નયના ઠાકોરની લાઈફસ્ટાઈલ અને તેમના બાયોગ્રાફી વિશે. તો મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. સૌથી પહેલાં મિત્રો, વાત કરીએ તો તેમના નામ વિશે, તો તેમનું સાચું નામ અને પૂરું નામ નયના નયનાબેન ગણેશજી ઠાકોર છે અને સૌ તેમને નયના ઠાકોર નામથી ઓળખે છે. સૌથી પહેલાં વાત કરીએ તો તેમના ગામ વિશે, તો તેમનું ગામ ચાતરા છે. મિત્રો, નયના ઠાકોર એક સિંગર તરીકે જાણીતા છે. મિત્રો, વાત કરીએ નયના ઠાકોરની ફેમિલી વિશે, તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા અને બે ભાઈ છે અને તેમના પિતાનું નામ વાત કરીએ તો તેમના પિતાનું નામ ગણેશજી ઠાકોર છે. મિત્રો, એમના સુપરહિટ સોંગ વિશે વાત કરીએ તો હોમા ગોમની વેવણ છે, તેમ તેમ તે ગીતના વ્યૂ સાત લાખથી પણ એ વધારે આવેલા હતા. તો આ સિવાય તેમને અનેકો ગીત ગાવ્યા છે અને તે આપણા ગામડા માટે પણ શોભીલા ગીતો ગાયા ગાયા છે. તો મિત્રો, હોમા ગોમવાળી વેવણ તેવા અનેકો ગીતો તેમને ગાયા છે. મિત્રો, નયના ઠાકોરના એકાઉન્ટ વિશે વાત કરીએ તો ઓફિશિયલ નામની એક ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ છે અને તેમાં પંચ્યાસી હજારથી પણ એ વધારે વ્યૂ ફોલોઅર્સ મળેલા છે. મિત્રો, નયના ઠાકોરને યુટ્યુબમાં પણ એક ચેનલ આવેલી છે, તેમાં પિસ્તાળીસ હજારથી પણ વધારે ફોલોઅર્સ મળેલા છે અને તેમાં તેમના ગીતો અને તેમના લાઈવ પ્રોગ્રામ અને તેમજ તેમના ફોટાઓ અપલોડ કરે છે. મિત્રો, વાત કરીએ નયના ઠાકોરના ઇન્કમ વિશે, તો તેમની ઇન્કમ દરેક કલાકારના પોતાના વીડિયો અને તેમના ગીતો પર આધારિત હોય છે. મિત્રો, નયના ઠાકોરને જો આપણે આગળ તો ના કહી શકીએ, પણ તેઓ મહિનાના લાખ લાખ રૂપિયા, દોઢ લાખ જેટલા આવક આવક રહેતી હશે. તો મિત્રો, અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો.
જય માતાજી.